સુરતમાં ફરી મહાનગરપાલિકાના બસ ચાલક પર હુમલો કરાયો છે. બીઆરટીએસ રૂટમાં બાઇક હંકારનારનો હોર્ન મારનાર ઇલેક્ટ્રિક બસના ચાલકને ગાળો આપી માર માર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. હાલ આ મામલે પાંડેસરા પોલીસ મથકમાં અરજી કરાઈ છે. સુરતના પાંડેસરા પોલીસ મથકમાં અરજી કરનાર મિતેશ ગઢવીએ જણાવ્યું હતું કે તે સુરત મહાનગરપાલિકાના અલથાણ ટર્મિનલ ખાતે ઇલેક્ટ્રિક બસ ડેપોમાં ડેપો સુપરવાઇઝર છે. આ તેઓના ડેપો પરથી ડ્રાઈવર વિકાસ પાલ ઇલેક્ટ્રિક બસ લઈ રોજના ટાઈમે ડેપો પરથી રૂટ પર નીકળ્યો હતો. તે અલથાણ ખાડી ક્રોસ કરી અલથાણ ખાડી બીઆરટીએસમાંથી પસાર થતો હતો. તે બસની આગળ રિક્ષા ચાલતી હોય ડ્રાઈવર રિક્ષા વાહનને હોર્ન મારતી આગળ જવા કહેતા રિક્ષા આગળ એક બાઇક ચાલતી હોય જેના ચાલકે બસના ડ્રાઈવર હોર્ન ન મારવા કહેતા રેલિંગમાં આવી ડ્રાઈવરે ગાળો આપી મારામારી કરી હતી. આ સમયે ડ્રાઈવરે મને ફોન કરતા હું ત્યાં પહોંચતા મારી સાથે પણ બાઇક ચાલકે મારામારી કરી લોકો સાથે અસભ્ય વર્તન કર્યું હતું.
यहाँ पे ना ऑटो वाले थे भैया, उधर वो साइड बाइक वाला था, तो ये भैया ने हॉर्न मारा तो वो कूद के आया, इनको गाली देने लग गया। फिर मारपीट चालू हो गए, इतना गंदी गाली दे रहा था भैया को।
किस तरीके का मारा था?
बहुत पट्टा भी ऐसा फांसी दे दिया उसको तो बोलो।
फांसी लगा दी थी?
हाँ, ऐसे ही पट्टा है एकदम।
अच्छा, कुछ गाली गाली करो जैसा कुछ किया?
दे रहा था तो उन्होंने पूछा ना उनको, आंटी जी लोग को सबको बोलो।
ऐसा। वो रेलिंग में चल रहा था, बीआरटीएस रेलिंग में चल रहा था ना?
नहीं, वो भी चल रहा था, बाइक वाला वो साइड था, इधर नहीं था।
वो अचानक आके ये भाई को मारने लग गया।
मारने लगा है, बोले हॉर्न क्यों बजाया? तो तू उधर साइड है, तो यहाँ आया है, ऐसा थोड़ी है। तो आंटी जी को पूछिए ना उनको।
क्या हुआ था मासी?
हाँ, वही हुआ ना, ये ऑटो वाला आगे खड़ा था, बाइक वाला वो साइड खड़ा था, इन्होंने खाली हॉर्न बजाया ड्राइवर साहब ने, उतने वो गाली देने लगा।
अच्छा, आपको भी कोई प्रकार की उसने कुछ कुछ बोला?
नहीं, हमको नहीं कुछ बोला।
आपको नहीं बोला।
खाली इनके गले में पट्टा डाल के फांसी लगा रहा था, मार दूंगा इधर ही मार दूंगा।
ऐसा।
હાલ તો સુરત મનપાની ઇલેક્ટ્રિક બસના ચાલક સાથે બાઇક ચાલકે કરેલી મારામારીની ઘટનાના વીડિયો સામે આવ્યા છે. તેને લઈને બાઇક ચાલક સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.